નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના વલસાડથી એક સનસનીખેજ સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડની એક શાળામાં અંધશ્રદ્ધાનો ખેલ ખેલાયો છે. જ્યાં વિદ્યાર્થીઓને શિક્ષણ અપાય છે ત્યાં ભૂવો બોલાવીને વિધિ કરવામાં આવી હતી. એટલું જ નહીં, શાળાથી દૂર નદી કિનારે 25 નારિયેળ, 12 મરઘા અને એક બકરાની બલિ પણ ચડાવવામાં આવી છે. નદી કિનારે બલિ ચડાવ્યાના પુરાવા મળી આવ્યા છે. વલસાડના ધરમપુરથી અંધશ્રદ્ધાનો ચોંકાવી દે તેવો કિસ્સો સામે આવ્યો છે. 21મી સદીમાં પણ આવી અંધશ્રદ્ધા જોઈને તમને આશ્ચર્ય થશે. એક સ્કૂલમાં રસોઈયાએ શાળા પરિસરમાં બે તાંત્રિકને બોલાવી વિધિ કરી હતી. વલસાડમાં ધરમપુરના નડગધરી ગામે સાદડપાડા સ્કૂલની ઘટના છે, જ્યાં 25 નારિયેળ, 12 મરઘા અને એક બકરાની બલિ ચડાવવામાં આવી હતી. ધરમપુર નડગધરી ગામે સાદડપાડા સ્કૂલમાં રસોઈયા દ્વારા શાળા પરિસરમાં બે ભગત બોલાવી વિધિ કર્યાનો એએમસી સભ્યોએ આક્ષેપ કર્યો છે. એસએમસી સભ્યોએ આ અંગે પોલીસ મથકમાં લેખિત અરજી કરી છે, જેમાં 25 નારિયેળ, 12 મરઘા અને એક બકરાની બલિ ચડાવવામાં આવી છે. 1થી 8 ધોરણની સ્કૂલમાં વિધિ કરવામાં આવતા બાળકો ભયભીત બન્યા છે.